વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં જાહેરમાં કચરો નાખતા તત્વોને રોકવા માટે પાલિકાએ વધુ એક નવી પહેલ શરૂ કરી છે શહેરની સફાઈ જળવાઈ રહે અને નાગરિકોમાં જવાબદારીની ભાવના ઊભી થાય તે માટે પાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવેલી તેત્રીસ એલઈડી સ્ક્રીન પર કચરો નાખનાર નાખનારાઓના ફોટા અને તેમના વાહનના નંબર જાહેર કરવામાં આવી રહ્યા છે આ પહેલ હેઠળ શહેરના અઢારસોથી વધુ સીસીટીવી કેમેરા મારફતે કચરો નાખતા લોકો પર નજર રાખવામાં આવી રહી છે

એક નવો અભિગમ શરૂ કર્યો છે કે એલઈડી સ્ક્રીન જે લાગે છે ત્યાં લોકોના ફોટા બતાવવા તેમના વાહનના ફોટા બતાવવા શું કહેશો અભિગમ કેમ શરૂ કરવામાં આવ્યો અને શું લાગે છે કેટલી અસર નાગરિકો પર એકચુલી આમ જે લોકો કચરો નાખે છે એના પર અમે ફાઇન તો કરીએ જ છે જે વોર્ડ ઓફિસર સેનેટર ઇન્સ્પેક્ટર જો કોઈ દેખીએ તો પકડાય તો કરીએ છીએ છતાં પણ જો કોઈ ફિઝિકલી નાખીને ચાલ્યા જાય તો અમારા સીસીટીવી કેમેરા લાગેલા છે તેનાથી તેના વાહન નંબર અને પર્ટિક્યુલર વ્યક્તિને જે તે લોકેશનથી ઓળખી અને તેમની જોડથી ફાઇન વસૂલ કરીએ છીએ એનું રીઝન એ છે કે શહેર બને એટલું સ્વચ્છ રહી અને આ અભિગમથી એક એવું આપણા માધ્યમથી કહેવા માંગે છે કે તેઓની માનસિકતા બદલાય ફરીથી આ લોકો આ પ્રમાણે ન કરે એટલે એ પ્રમાણે ડર અઠવાડિયે અમારા સિક્સટી નાઇન જેટલા સ્ક્રીન છે એના પર તેઓના ફોટા ડિસ્પ્લે કરીએ છે કે આપ કે જે છે તે એક લોકો કચરો નાખતા પકડાયા છે જેનાથી તેઓની માનસિકતા બદલાય ફરી એ કાર્ય કરે નહીં અને અન્ય લોકો પણ આ વસ્તુ જોઈ અને પ્રેરિત થાય કે ગમે તે રીતના ગમે ત્યાં કચરોને ન નાખીએ અને શહેરને સ્વચ્છ રાખીએ શું અસર થશે લોકો આ અભિગમથી સો ટકા લોકોની માનસિકતા પણ ચેન્જ થશે કારણ કે પોતે આ પ્રમાણેનું કાર્ય કર્યું હશે